નમસ્કાર મિત્રો, હું છું Jitendra Rathva. તમે જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ. મિત્રો, નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. મિત્રો, સાંજનો સમય છે અને દ્રશ્ય તમે જોઈ શકો છો એકદમ જોરદાર. સૂરજનારાયણ ભગવાન તમે જોઈ શકો છો એકદમ આથમમાં જઈ રહ્યા છે અને આવું કંઈક વાતાવરણ છે મિત્રો, તમે જોઈ શકો છો. બાગમાં એકદમ ફૂલ ખીલેલા છે અને આ ઢીંગલી અમારે એ રમવા જાય છે, અલી જ જાય છે ઢીંગલી. જો ઢીંગો ઓરે જોતા આ બાજુ જો, એ આ જો ઢીંગી. શું કરે બેટા તું? રમવા જાય છે. ટાટા કરો બધાને, ટાટા ટાટા કરો માર દીકલો. ઓહો, આ ટીંગુ ટાટા કરે છે જો. અને મોસમ કેટલી મસ્ત છે મિત્રો, તમે જોઈ શકો છો. અને વરસાદ એવો પડે છે ને મિત્રો, તો ફૂલ પણ એકદમ મસ્ત ચકાસ થઈ ગયા છે. જો ચકાસ. સાંજનો સમય છે મિત્રો, એટલે એટલું બધું દેખાય નહીં, પણ આવા ફૂલ છે જો. અંધાધૂન થઈ ગયું છે થોડું, પણ આ કેમેરાની અંદર થોડું સારું દેખાય છે એટલે ચાલશે, કારણ કે મિત્રો તમે જોઈ શકો છો. અને આ બાજુ આપણો રૂમ. અંદાજિત લગભગ મિત્રો કેટલો ટાઈમ થઈ ગયો, સાડા સાત થવા આવ્યા છે. અને આ ઢીંગો અને કુત્તી બે મસ્તી કરે છે. કરો તા મસ્તી, મસ્તી કરો. એ એ એ એ જો ઢીંગો તો કુત્તી એમ કે મસ્તી કરે જો. એ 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 લગાવીશ નહીં. ના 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 ના, મસ્તી નહીં કરવાની. ના ના, રવા દે રવા દે, એને લગાવવાનું એમ. હમ એને તો કૂદવા પાછી એલી કૂદે, હે એલી કૂદી નાઠી એ. હા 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 હા. અને મિત્રો આવી રીતનું છે કંઈક મોસમ. આ બધું હવે અંધારું પડવા માંડ્યું છે એટલા માટે આવો કંઈક મોસમ છે. અને આ ઢીંગુ પણ આ અંધારામાં જો, એ શું કરે છે તું? આહા, આટલું અંધારું લાગે છે, જાણે સવારમાં સૂરજ ઉગતો હોય, સૂરજનારાયણ ભગવાન ઉગતો હોય એવું લાગે છે, પણ હાથમાં જઈ રહ્યા છે સૂરજનારાયણ ભગવાન. અને આવું કંઈક દ્રશ્ય છે. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો, આગળ પણ સારું એવું દ્રશ્ય બતાવશું સવારનું. આજે તો હવે સૂરજ આથમી ગયો એટલા માટે કંઈ નહીં, પરંતુ સવારે બતાવીશું. આવો ઢીંગુ, ચાલો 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 ચાલો, ટક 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 ટક. તો મિત્રો આવું છે. અને વરસાદ પણ દિવસમાં કેટલી વાર વરસાદ પડ્યો કોઈ વાત નહીં પૂછે. તો જોરદાર. આ જો તમે, અંધારું તો પડી ગયું છે. ઢીંગુ રિવેશ નહીં મારીશ. અલી તું આવી જરી જો, અલી તું આવી. લીંબુ વેચવા વાળા આવ્યા છે. કયા ગામના લીંબુ વેચવાના ટીંગુ? ઓર ભાવ કયા ગામના? હા, લીંબુ વેચવા આવ્યા. શું ભાવ છે? હે,
તું લેવાનો છે એમ કે લીંબુ લેવા છે એમ કે
લેવાનું છે લીંબુ. કેટલા લે? શું ભાવ છે? હે હે ઢીંગુ, લીંબુ વેચવાના છે તમારે અહીંયા?
હો એમ કે.
તો મિત્રો, લીંબુ ધોઈને એકદમ મૂકી દીધા છે જોરદાર ખાટલા પર અને હવે જઈએ નીંદવા. ચાલો, બગડેલા કાઢી નાખ્યા છે આ બાજુ. ઢીંગો, શું કરે તું?